નમસ્તે. નવસારી જિલ્લામાં આજ સવારે છ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી બાર કલાકમાં એવરેજ રેનફોલ એકસો પંચાવન એમએમ થયો છે. હાઈએસ્ટ ગણદેવીમાં બસો તેત્રીસ અને બાકીના તાલુકાઓમાં પણ ચીખલી એકસો એકાણું, ખેરગામ એકસો ચોત્રીસ, જલાલપુર એકસો સત્યાવીસ, નવસારી એકસો છવ્વીસ તથા વાંસદામાં એકસો સોળ એમએમ જેટલો કુલ વરસાદ નોંધાયો છે. નવસારી જિલ્લાની ત્રણે ત્રણ નદીઓ હાલ કરંટ વરસાદના કારણે એફેક્ટેડ નથી અને ત્રણેય ભયજનક પાતળીથી નીચે છે. છતાં ઉપરવાસનો વરસાદ અને સ્થાનિક વરસાદથી બધા જ ઓફિસર હેડક્વાર્ટર પર રહે, નાગરિકોના સંપર્કમાં રહે એવી સૂચના બધાને અપાઈ ગઈ છે. જે એવરેજ સ્થિતિ જોતા જિલ્લાના બે ડેમ છે, જૂજ અને કેલિયા, પણ એ આપણા અર્ધન ડેમ છે જેના કોઈ ડોર સ્ટ્રક્ચર હોતા નથી, એટલે એના કોઈ ભયજનક પાતળી અને એનાથી કંઈ નુકસાન થવાની મોટા ભાગે શક્યતા હોતી નથી. આજની સ્થિતિએ ત્રણ આરએનબી સ્ટેટના અને એક બાણું આરએનબી પંચાયતના રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ છે. મોટા ભાગે આ રસ્તાઓ પર આપણે ક્લોઝડ કરીએ છીએ, એની સાથે પોલીસ પણ હાજર રાખીએ છીએ. આજે અચાનક એટલો વધારે વરસાદ, અચાનક એટલે વરસાદ ઓછા સમયમાં વધારે થવાના કારણે ઘણી જગ્યા વોટર લોગિંગ અને નાગરિકોની થોડી એના માટે અસહજતા મહેસૂસ થઈ છે. નાગરિકોને હું સૌથી પહેલાં વિનંતી કરવા માંગુ છું, ઓવરટોપિંગ થયેલા રસ્તા ઉપર જ્યાં સુધી ક્લિયર કરવામાં ન આવે અને આપ લોકોને સૂચના ન મળે ત્યાં સુધી કેટલો પણ લાંબો ચકરાવો પડે આપ લોકોએ આ રસ્તા પર નહીં જવું જોઈએ. અને કોઈ પણ એમરજન્સીના વખતે નવસારી જિલ્લા control room toll free number one zero seven seven, landline number બસો તેત્રીસ ઝીરો ઝીરો ટુ અને બસો ઓગણસાઠ ચારસો એક, two three three zero zero two, two five nine four zero one પર સંપર્ક કરીને સાચી માહિતી મેળવીને જ આગળની કાર્યવાહી કરવી જોઈએ.
વધારે વરસાદના કારણે કોઈ જગ્યાએ પાણી ભરાયા અને લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી હોય.
હાલ સ્થળાંતર કરવાની કોઈ જરૂર પડી નથી અને લાંબા વિરામ બાદ વરસાદ પડ્યાના કારણે ભલે અસહજતા હોય તો પણ ખેતી માટે આ વરસાદ સારો થયો છે એવું નાગરિકોમાં લાગણી છે.